તે તાંબા પિત્તળના વાસણો વેચે. એણે પથ્થર એટલા પીર કર્યા, છતાં પણ તેને કોઈ સંતાન ન હતું. ઘણી માનતાઓ રાખી હોવા છતાં એમને કોઈ સંતાન ન થયું. એક દિવસ એક અજાણ્યા ગાડાવાળાએ એમને કહ્યું કે ભલા માણસ, આ શહેરની બહાર 15 કિલોમીટર દૂર એક ટીંબો છે, ત્યાં ઓડની માતા મેલડી બેઠેલી છે. ત્યાં તમે એકવાર જઈ એનો દીવો તમે એકવાર જોઈ લ્યો અને એની માનતા માનો. અને જો ઓડની મેલડી દીકરો ના આપે તો બાપ મેલડી તેનો ધર્મ હારી જાય. આ ગાડાવાળાના કહેવાથી બીજે દિવસે રવિવાર હતો, એટલે વાઘો કંસારો ઘરે જઈ તેની પત્નીને કહેવા લાગ્યો કે આપણી 50 વર્ષની ઉંમર થઈ ગઈ, છતાં કોઈ સંતાન નથી, એટલે કોઈકની દેવીએ આપણને ટહુકો કર્યો છે, હુકમ થયો છે. આજે એક ગામડા ગામના ગાડાવાળો મને કહી ગયો છે કે ઓડના ટેકરાવાળી માતા દીકરો દેશે.